નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સ્ટેજ પ્રોગ્રામમાં વિક્રમભાઈ ઠાકોરે બૂમ પડાવી. એક પ્રોગ્રામમાં બધા જ કલાકારો હાજર હોવાથી વિક્રમભાઈ વધારે સરસ ગાઈને પ્રોગ્રામમાં બૂમ પડાવી અને લોકો પણ ઝૂમી ઉઠ્યા. ત્યારે જિગ્નેશ કવિરાજ, ગીતા રબારી અને કિંજલ રબારી પણ જોવા મળ્યા હતા, પરંતુ વિક્રમ ઠાકોર જેવું કોઈ ગાઈ નતા કહેતા પર જેથી વિક્રમ ઠાકોરની બોલબાલા થઈ ગઈ અને વિક્રમ ઠાકોરનું બૂમ બૂમ પાડવા મળ્યા લોકો અને વિક્રમ ઠાકોરને ફૂલોથી વધાવી નાખ્યા અને વિક્રમ ઠાકોર બધા જ બે બાપાના જ સોંગ ગાયા હતા, જેથી વિક્રમભાઈ આગળ બૂમ પડાવી હતી. જેથી આપણા વિક્રમભાઈ ઠાકોર નવરાત્રિમાં બૂમ પડાવી રહ્યા છે અને તે સ્ટેટ લેવલના પ્રોગ્રામ કરી રહ્યા છે અને તેમને હાઈ ફાઈ પ્રોગ્રામ જોવા મળી રહ્યા છે. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે વિક્રમભાઈ ઠાકોર અને જિગ્નેશ કવિરાજ બધા ઓલ કલાકાર જોવા મળી રહ્યા છે, જેથી વિક્રમ ઠાકોર બૂમ પડાવતા જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો અને લાખો લોકોની ભીડ જોવા મળી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ વિક્રમ ઠાકોરના ફેન્સ હો તો કોમેન્ટ બોક્સમાં વિક્રમ ઠાકોર લખીને કોમેન્ટ કરી દેજો, એટલે આપણને ખબર પડે કે તમે પણ વિક્રમ ઠાકોરના ફેન્સ છો.